ચિત્રગુપ્ત, જો આ મનુષ્ય જો, એને પળની ખબર નહીં કે એના અંગે શું થવાનું છે. એ ચેવડા મોટા વાયદા આલે છે.
કેટલી અથાઈને બેહી રહ્યો છે આર્યો?
<laughs> હા, મને તો એટલી ખબર પડે છે કે ગમે એટલું આપણા જોડે હોય ને, પણ આ ધરતી પરથી આપણે એક દાડો જવાનું જવાનું જવાનું.
અરે ભાઈ, શું થયું? કૂતરું હોય પડ્યું શું?
આહા, અલ્યા માથાની દવા જો હોમે આવી છે.
સમયનું કોઈ નક્કી નહીં ખેગાર, જે ટાઈમે ફરી જાય.
ઉભો રહો ચિત્રગુપ્ત. હે ચિત્રગુપ્ત, આ મનુષ્યને મોત નજીક આવે એટલે ચેટલો દોડે છે.
કેટલો જીવવાનો હાલો છે.
હા, પણ ચિત્રગુપ્ત, જે જેના નો મોમો આવી ગયો છે એને એક જ મેળવાના નહીં,
હે હવે એક જ મિલવાના નથી,
એને યમલોક બતાવવાનું છે.
વતાવવાનું યમલોક એટલે નર્ક.
હા, ઓને દોડવું એટલું દોડવા દે, પણ પેલા આર્યાને અને આ ખેગારિયાને એને ગોતીને લઈ જવાના છે.
હા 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 હા, લઈ જવાના છે.
હા હા
હે પ્રભુ, ઓયને કદાચ આ પૃથ્વી લોક ઉપર સારું કર્યું હોત, પૂન કર્યું હોત, ધર્મ કર્યું હોત તો એને લોબુ આયુષ મળત.
હા
અને આ જુઓ, ઓયને ખરાબ કર્મો કર્યા છે એટલે ઓયનું આયુષ્ય ટૂંકું થઈ ગયું છે. પણ ઓયને હવે જીવ લીધા વગર રહેવું નથી.
હા. અને બીજું ચિત્રગુપ્ત, કે જે હોય જો લોભિયો લાલચુડો મોણો હોય ને એ જ જીવ બચાવે, બાકી અસલ મોણો તો જીવને હુંપી દે.
હા, હુંપી દે કે લઈ જાઓ.
એટલે હોય છોડવાના નહીં. લે હેડ
હા,
લીધો યમરાજ.
ચિત્રગુપ્ત, હવે ઉભા રહો.
હે
હવે આ મનુષ્ય માટે મારે મારો પાસો કાઢવો પડશે.
હા, બરાબર.
એ સિવાય આ મનુષ્ય ગોઠશે નહીં આપણને.
ચાબુ નહીં ગોઠે, ચાબુ કાઢો. હા હા પ્રભુ, હા પ્રભુ, જાડો.
ચલો ચિત્રગુપ્ત.
માર કાકો કહેતા, બેટા હરી, તમારા ભાઈ બહુ પૈસા ભેગા થઈ જાય તો 5 ઓગળીનું પૂન રાખજો, એનું તમને કોમ આવશે. અને આજથી હું નક્કી કરું છું કે પાપથી શેટો રહ્યો અને ધર્મથી ઢુકડો રહ્યો.
મરી ગયો,
બસ બસ, દોડ દોડ દોડ. શું થયું?
મોત આવ્યું.
આયુ એમણે વાયકન નહીં અંતરા,
ચમ
મારે મોત આવ્યું છે.
ના ના હોય.
અલ્યા ખ્યાગા, શું વાત કરું તને, સાક્ષાત યમરાજ આયા છે.
માર ઘેરે આયા હતા, ઠેઠ ઘેરે આયા હતા.
ઓહો, શું કીધું?
અને મેં તો સંપૂર્ણ ધક્કો માર્યો અને જેમ તેમ બોલ્યો તો ના બોલવાનું બોલ્યો ઈવન.
તું તો જો જો ખ્યાગર, તારા નામનું પત્તું સાફ થઈ જાય હરી પૃથ્વી પરથી.
તો તમે જાહો તાણી, તમે થોડા હોય કે રહો.
ભાઈ અમે ધક્કા નહીં માર્યા.
પણ હરીભાઈ હવે શું કરશે? હવે શું કરશે?
ખ્યાગર, કોક તો કરવું પડશે કે ભાઈ, મને મારો જીવ જીવથી વાલો છે.
જીવ તો કુને વાલો ના હોય હરીભાઈ, મરવું કુને ગમે?
મારે જીવવું છે હજી.
મારે જીવવાનું અને જે ભેગું કર્યું વાપરવાનું છે હરીભાઈ.
ખેગર, મેં તો તને કીધું તું કે ખેગર આટલું બધું ભેગું ના કરે, તું માલવા નહીં રહેવાનો.
હરીભાઈ તમે કોઈ ઓછું નહીં ચિત્રી ભાઈ હો, તમે સોફેર પાથરીને બેઠા હો.
ખેગર યમરાજ તાર ચેડે થયા છે.
મારા ચેડો છે હરીભાઈ,
અલે આટલે આટલે અલ્યા તું, અરે પણ ભોય બેસ કે ભોય બેસ.
પણ બેસવા દો કી. ના ના કોઈ જગ્યા નહીં,
એ ખેગર ખેગર તું લ્યા, તું મરે ને મને મહી ન ખવડાય લ્યા.
તમે થોડા જીવતા રહો તાણી.
પણ વાભળકી, તારે મારા સાપડે શું કરવા હંતાવ છે?
હા
તારી જે 50 વીઘા જમીન છે ને એમાં જઈને ગોટમણા માર જા જા.
એમ તો તમારે 25 વીઘા જો કે ઈકડ અરે સાપરું છે તમારું.
આ તો એકડા જ છે.
હા
ઓ તારી તને જોરાયું છે તારી.
મારી ભાઈ
ખેગર ઓથી જતો રહો, મજા નહીં આવે.
ના હું નહીં જવાનું હવે.
અલ્યા યમરાજ પેલા હું તને મહી નાખ્યો. ખેગરિયા
<laughs> દોડો મનુષ્ય, તમે દોડો ગમે એટલે જાઓ.
આ એક તુચ્છ મનુષ્ય, તુચ્છ મનુષ્ય.
હા, અને આ યમરાજ તમને મેલશી નહીં. આજે તમારે દોડવું એટલું દોડી લ્યો, કારણ કે તમે તમારી જિંદગીમાં દોડવામાં જ કાઢ્યું છે બધું. આવતા રહો હવે. નેચાય નેચાય.
પ્રભુ, એ પ્રભુ, ગ્રહણ કરો આ બુક, તમે ગ્રહણ કરો. હું એને નેતે લાવું. પ્રભુ, એ માનવ,
ચિત્રગુપ્ત, જલ્દી ખટક રાખો.
તું તારો માનવતાનો જે આવે ને એ તું માની લ્યો તો હવે હેડ હેડ માનવ હેડ,
પ્રભુ
માનવ હેડ હેડ. તારે જેને યાદ
ઉભા થા, ઉભા થા.
પ્રભુ, પ્રભુ,
વાહ ચિત્રગુપ્ત વાહ, આપણે આ હતા એકના માટે અને તો બે મળી ગયા.
આ પ્રભુ, આ રોજ રૂપિયા ભેગા કર્યા થી આખી જિંદગી કશું નથી કર્યું.
પણ ચિત્રગુપ્ત, હવે મેં ઓની સજા બદલી નાખી છે.
શું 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 પ્રભુ?
ઓની સજા એ કે ઓને
હા પ્રભુ,
મારશો મારશો એમ ના.
ઓવે
કે ચિત્રગુપ્ત, ઓને એની જિંદગીમાં રૂપિયા જ ભેગા કર્યા છે, એટલે હું ઓને સિક્કા ગરમ કર્યો અને ગરમ કરીને રૂપિયા ખવડાયો હું.
હા પ્રભુ, હે અવશ્ય પ્રભુ, અવશ્ય અવશ્ય.
હા, ઓની સજા બદલાઈ ગઈ.
હા પ્રભુ, અવશ્ય.
હમણાં આવો, હમણાં આવો, બે બે.
તે રૂપિયા ભેગા કર્યા થી તે ગરીબમાં કોઈ દાડો રૂપિયો વાપર્યો છે? તારો રૂપિયો વાપર્યો છે કોઈ દાડો?
હવે હું મારા બધા રૂપિયા ગરીબો વાપર્યો ભાઈ.
યમરાજ નો જય, યમરાજ નો જય, યમરાજ નો જય.
એ પ્રભુ,
યમરાજ હું તમારી તપસ્યા કર્યો.
એ પ્રભુ, પ્રભુ એક મિનિટ. આપણે વાનો જીવ તો લે, હા બરાબર છે, પણ વાની હાથ ઊંચા કર્યા ને એ ઉપરથી મને એક યાદ આવી કે શું કે આ પૃથ્વી લોકના જે માનવીઓ છે ને એના નૃત્ય જેવું કરે છે એ આપણે જોશે.
હા ચિત્રગુપ્ત, હા મને એનો તો બહુ શોખ છે.
હા હા, નૃત્ય જોઈએ ને આપણે.
તમે બે મનુષ્ય હમણાં આવો આવો.
પ્રભુ, એમ પ્રભુ, આપણને સંકેત મળી ગયો છે કે હવે વધારે વિલંબ ના કરો અને આ માનવીઓનો જીવ હરણ કરી.
ચિત્રગુપ્ત શાંતિ રાખો, આપણે આવી ગયા એટલે ઓયના પ્રાણ આપણે લઈને જ જવાનું છે.
હા પ્રભુ, હા હા પ્રભુ, હા
પ્રભુ આ નૃત્ય,
હવે હરી અને ખેગાર તમે બે જણા નૃત્ય ચાલુ કરો.
હા
પ્રભુ નૃત્ય એટલે શું?
પ્રભુ, બતાડી પ્રભુ આજ્ઞા.
ચિત્રગુપ્ત આને કહેવાય નૃત્ય. ચાલુ કરો. પકડો ચિત્રગુપ્ત, આ પકડો.
પ્રભુ
હા આજ્ઞા.
ગીત ચો છે? DJ DJ.
હવે ડીજે નૃત્ય ચાલુ.
નદી કિનારે નારિયેળી રે ભાઈ નારિયેળી રે,
આ નૃત્ય.
નદી કિનારે નારિયેળી રે ભાઈ નારિયેળી રે. એ ખેગરિયા ગાકી ગા.
મને નહીં આવડતું.
અલ્યા આવડ છે, આવા સમય બધું આવડે. અલ્યા બસ મોઢેથી બસ. આજ મારે ઘેર લે લે લીલા લેર યમરાજ પધારે હમારે વાગડે.
પ્રભુ ક્ષમા કરો પ્રભુ.
મને બહુ દોડાયો તે મને બહુ દોડાયો.
પ્રભુ, એ પ્રભુ,
હા, નૃત્ય ચાલુ રાખો મનુષ્ય, નૃત્ય ચાલુ રાખો, નૃત્ય ચાલુ રાખો મનુષ્ય,
આજ્ઞા પ્રભુ, આજ્ઞા પ્રભુ.
નૃત્ય ચાલુ રાખો.
પ્રભુ
હું આનંદમાં છું.
આનંદ,
વરસાદ બંધ થાય એટલે નૃત્ય ચાલુ કરો.
હા,
અમારા પ્રભુ આનંદમાં છે.
સેવા કરો,
પ્રભુ મારી સેવા કોણ કરશે? મારે એ કહેવાના છે કે મેં અપ્પા ખૂંદાયા હતા.
ચિત્રગુપ્તની સેવા કરો.
હાય હાય
મનુષ્ય રૂપિયા પાછળ દોડે, મનુષ્ય મિલકત પાછળ દોડે.
હા
પ્રભુ,
હે, તારે કેટલી જમીન?
બધા વીઘા.
50 વીઘા જમીન એમ ને?
હા,
તારે જમીન કેટલી જોતી હતી?
તારે જમીનની
ઘણી બધી.
ઘણી જોતી હતી?
હા,
100 ફૂટ જગ્યાની.
મૂર્ખ માણસ, તારા જમીન કેટલી જોવે? 6 ફૂટ.
હા
એ 6 ફૂટ જમીનમાં તારી સમાધિ ગોદોત અને એની અંદર તને ભંડારી દોત. તારે એટલી જમીનની જરૂર હતી તો 50 વીઘા શું કરવી હતી?
હા,
તો મારી મિલકત હતી.
હા,
હવે શું થાય મિલકત નું?
હવે તારી મિલકત નું શું થાય?
હે
હા, તું રહ્યો ને એક લાલચુ લોભી માણસ છે, અને તું એ એટલે તમને બેને કઠોર સજા થાય.
પ્રભુ, વધારે વિલંબ ના કરો હવે.
ચિત્રગુપ્ત, આ ઇન્દ્રદેવ રહી જાય એટલે આપણે આ બંનેને લઈને નીકળશું.
હા આ છે પ્રભુ.
હે પ્રભુ, ઇન્દ્રદેવ ના રહેતા, અમારો જીવ તમારા હાથમાં છે.
જીવ તો હવે આપણો આપણા હાથમાં છે, વઠી દોડવાનું કરો હરીભાઈ.
ખેગડિયા એવી ના દોડા નવડી ગોત.
ના ના, તમે
યમરાજ ને હમણાં લા નગી વચ્ચે પગ આડો કરશે તો ઊંધા પડશે પેલું મકા.
પ્રભુ
હા, હું લાવું.
ઓય
પ્રભુ,
પ્રભુ, મારે તમારી સેવા કરવી છે.
હા,
હમણાં આવો.
પ્રભુ બેહો.
પ્રભુ
ઓય
એટલે હરીભાઈ, ઓહો, તમને તો હવારનો હડકવા આલ્યો છે ને મને લાગે ખેગરજીને બટકું ભર્યું એ દોડવા માંડ્યો.
અલ્યા મૂર્ખા, હળકવા નહીં આલ્યો.
તો પછી કેમ હવારના દોડ દોડ કરો હતા?
અરે જીવ બચાવો છે અમારો જીવ, ખેગા જોજે.
નહીં કોઈ.
શું છે?
શું છે?
અરે યમરાજ અમારી ચેડે પડ્યા છે
અમારો જીવ લેવા માટે.
એટલે તમારો જીવ લઈને યમરાજે શું કરશે? ચોકણ મેલશે જીવ લઈ? આ યમરાજ વળી સી ચોકણ આયા યમરાજ?
આપણા ગામમાં.
હવારના યમરાજ યમરાજ કરી રહ્યા છો.
અરે મારા ઘેર આયા તા હવાર મારો જીવ લેવા માટે. બોલો, અમારા ચેડસની
એટલે અત્યારે તમને વાયા પડ્યા એમ?
અરે ખેતરમાં આયા હતા, અમારા અંગા જંગા ખેતરમાં આયા હતા. અમન નચાડ્યા, અમન ગવરાયું.
હા, તે તમે આખા ગોમને નચાડો તો પછી યમરાજ તમને ના નચાડે? ના ના, અને યમરાજને આ તો જોવા મારા.
આજ કે
તમે એક કામ કરો, યમરાજ ચેડે પડ્યા છે, અબ્બા જો યમરાજને હોય તો તમે બાવળિયા પર ચડી દો, બાવળિયા પર ચડી દો.
ઓય હા
હું યમરાજને હું પહોંચી વળ્યો.
જો વાઘુજી, લગીને સોપલે કરી અને યમરાજને કીધું કે અરે બાવળિયા ઉપર છે તો મજા નહીં આવે હો.
તમને ભેગા લેતા દા અમે.
ઓવે
અલ્યા ભાઈ, યમરાજ તમારો જીવ લઈને જાય ને તો હું આમ ખેંચીને જીવ લઈ રહ્યો પાછો.
હા, ઓહો
હા, તાણી લ્યો, હું કઈ નહીં યમરાજને બોલાવું નહીં આવતા.
ખેગા સર,
આ તો યમરાજને ભેગું થાવું, જલ્દી ચડી દો.
એ હારા માણસો પેલા લઈ જાય.
અમીન ચો ખરાબ થતા.
તમારે જેવા ભીડ કરી કણ.
આ બાત તાકતા નહીં.
હા, જલ્દી ચડજો, નક બતાવી દે કે બાવળિયા પર સી.
અલ્યા ભાઈ શાંતિ રાખ કે રાખ.
અરે ભાઈ જલ્દી કરો કે ભલા આદમી.
અલ્યા ખેગરિયા,
પ્રભુ
બસ ચિત્રગુપ્ત બસ, આ મનુષ્યને દોડવા દે.
કેમ દોડવા દે.
હા, પણ એટલી ઘણા કોઈ બીજા મનુષ્યનો સમય પૂરો થઈ ગયો હોય તો તમે ભવિષ્યવાણીમાં જોઈ લો.
હા, અવશ્ય પ્રભુ, અવશ્ય પ્રભુ.
હા
એક મનુષ્યનો સમય પૂરો થઈ ગયો છે અને એ છે આટલાનો દારૂડિયો.
ચિત્રગુપ્ત, તમે ધ્યાનથી ભવિષ્યવાણી જુઓ, એનો સમય લંબાવવામાં આવ્યો છે, એની તારીખ બદલી નાખી છે.
હા પ્રભુ, હા. ના પ્રભુ, આ તમે અન્યાય કરી રહ્યા છો. આ બીજા માનવીઓ સાથે તમે અન્યાય કરી રહ્યા છો. આ દારૂડિયાનો સમય લંબાવવામાં શા માટે આવ્યો?
ચિત્રગુપ્ત, એની સમજણ તમને નહીં પડે.
કેમ?
જો આપણો આ દારૂડિયો, ઓને દારૂ ના છોડ્યો હોત તો ઓનો સમય ખલાસ જ હતો, કારણ કે ઓના અંદરના સ્પેર પાર્ટ બધા પટી ગયા હતા.
હા, ખલાસી ગયા.
પણ ઓને દારૂ બંધ કર્યો એટલે એના શરીરમાં થોડો સુધારો આવ્યો.
હે, નવું જીવન મળ્યું.
હા, અને એને નવું જીવન આપવામાં આવ્યું છે, કારણ કે આ જીવી અને કોક સારું કરે એ માટે.
હા પ્રભુ, હા પ્રભુ,
પણ જો સારું નહીં કરે તો વળી એનો સમય કટ થઈ જાય.
હા પ્રભુ.
હા
તો પ્રભુ, આ તુચ્છ માનવીની આપણે ચેતવણી આલવી છે અને આની મુલાકાત કરવી છે.
હા હા ચિત્રગુપ્ત,
હા, કે હવે આજ પછી તું દારૂ ના પીધો નકર તારો સમય નિકટ આવી જાય.
એ હાચું. લ્યો હાડો,
હા પ્રભુ, અરે તુચ્છ માનવી, અરે તુચ્છ માણસ. પ્રભુ, હે, આ યમરાજ છે, યમરાજ.
હા જોયા ભાઈ, યમરાજસિંહ દેખાઈ આવે, ગજા છે હાથમાં. તમે પેલા જે કહેવો ચિત્રગુપ્ત છો, તમારા હાથમાં ચોપડી છે, અમને બધી ખબર પડે.
હા હા,
અમે ટીવી જોયેલું બધું એ તાણી.
એ ટીવીમાં આવી એ નકલી અને આરા અસલી છે.
અરે આથી
હવે નકલી ને અસલીમાં શું ફરક પડે? તમે મને પેલા ઈ કહો કે તમે અમારા ગામના હરીજી અને ખેગારજી જોડે કેમ પડ્યા છો?
એ જોયા તે?
તો
એ તો જોયા, મુની બતાવું, મુની બતાવું.
તું વતાય, ખાલી તું વતાય, ઈયાનો જીવ લઈને જવાનું છે અમારે.
હા,
ના ભાઈ, એનો જીવ લેવો હોય તો પેલા તમારે મારા હંગાત મુકાબલો કરવો પડશે.
એ તુચ્છ માનવી, તું જીદ ના કર, તું વટાઈ દે એ બે મોનવીઓને, વટાઈ દે એ બે મોનવીઓને, અમારે જીવ લેવાનો છે.
હા તે જીવ લેવો તો મારો લઈ દો લ્યો, હું જીવ આલવા જ ફરું છું.
પ્રભુ, બીજી વખત જોવાનો સમય.
ચિત્રગુપ્ત, એક વખત જે સમય લખાઈ ગયો એ બીજી વખત જોરાય નહીં.
પ્રભુ, આ માનવી જીદ કરે છે.
ચમ ચમ લખાઈ ગયો એટલે લખાઈ ગયો એટલે ચમ.
વાભળ, તારો સમય આવી જ ગયો તો અને તું આજ અમારા હંગાત આવોત, પણ તું દારૂ છોડી મેલ્યો એટલે તારી તારીખ લંબાવવામાં આવી છે, એટલે તને નવું જીવન આલવામાં આવ્યું છે.
હા હા,
ઓ, નવું જીવન આલવામાં આવ્યું એમ.
હા,
હા
અને દારૂ પીતો હોત તો?
જા.
પીતો હતો આજ જ તું ખલાસ હતો. આજનો તારો છેલ્લો દાડો હતો અને તું અમારા અંગાત આવત, કારણ કે તારે સ્પેર પાર્ટ બધા ખલાસ થઈ ગયા દારૂ પી પીને.
હા, આન જો આપણી લે મારી વાત, તું હવે દારૂ પીધો તો તારા વાંચે તારું લેવલ અને તારા ફેફસા ખલાસ થઈ જાય અને એ દાડે અમે આવીને ઉભા રહ્યા.
હા, તને રીબાઈ રીબાઈ લઈ જા.
હા હા
અલ્યા તારી, આ તો મારા છે ઓરિજિનલ યમરાજ ના ચિત્રગુપ્ત. આ તો સારું કર્યું સમય લંબાયો ને ખેંચી વેચી મરી દો તમને, દોઢાઈ દોઢાઈમાં મરી દો તમને. હવે તો પ્રભુ, હું તમારી જોડે માફી માંગુ છું, બરોબર?
હે હા,
અને તમે મને માફ કરો, તમે મને એક બાળક સમજીને માફ કરી દો.
અવશ્ય અવશ્ય બાળક, અવશ્ય.
અવશ્ય
પણ હવે તમે જે મને સમય આલ્યો છે, બરોબર, અને તમે આજ મારા ગામમાં પધાર્યા છો ને એ પાછા મારા ઘેર પધાર્યા છો, એટલે છે ને મારા તમે છે ને તમારા પગલા મારા ઘેર કરો, પાવન પગલા.
હે હા બાળક, અવશ્ય બાળક, અવશ્ય. અમારા પ્રભુ તારા ઘેર પગલે પડશે.
હા, એટલે હું મરીને જતો રહું ને તો એ મને ગામમાં યાદ કરે કે યમરાજ ને ચિત્રગુપ્ત આ દારૂડિયાના ઘેર પગલા કરી ગયા.
હા અવશ્ય,
આમ પછી આપણે ઈકણ આવશે એટલે તો ભેગા થવાના જ છે ને.
અવશ્ય.
હા અવશ્ય, અવશ્ય બાળક, તારું ઘર બધા.
તાણી તમે મને નહીં ઓળખો? આ રહ્યું મારું ઘર, હેડો પગલા કરો.
અવશ્ય પ્રભુ આગમન કરો, એના ઘર તરફ તમે આગમન કરો.
ચિત્રગુપ્ત હેડો, ચલો.
આઈએ આપકા इंतजार था यमराज, देर लगी आने में तुमको, शुक्रवार है फिर भी आए तो.
વાહ મનુષ્ય વાહ. ચિત્રગુપ્ત જો, ઓને કહેવાય ભક્તિ.
હા પ્રભુ, ભક્તિ અપાર છે,
ઓની ભક્તિ અપાર છે. પણ મનુષ્ય તું ચિંતા ના કરતો, તારું આયુષ્ય હું વધારી દઉં.
વધારી દઈશ.
હા,
કેટલી વેલિડિટી કેટલી વધારી કો પેલા
તારી વેલિડિટી 60 વર્ષની આલી.
હા,
તું આ નવા 60 વર્ષ જીવે તું.
60 વાળાની વેલિડિટી,
નવા હાઈટ વડે
60 વાળામાં તમે ઘણું જીવશો, એટલી ઘડા તમે પગલા કરો.
હા હા.
આગમન પ્રભુ,
આઈએ આપકા યમરાજ ઇંતજાર થા.
આસન ગ્રહણ કરો પ્રભુ.
એ મનુષ્ય,
એ તું છે મનુષ્ય,
મનુષ્ય દ્વાર ખોલ.
એ તું છે મનુષ્ય. અપમાન, અપમાન, ઘોર અપમાન પ્રભુ, પ્રભુ અપમાન, ઘોર અપમાન.
ચિત્રગુપ્ત તું કોક રસ્તો કાઢ હવે.
હા હા પ્રભુ, આપ ચિંતિત ના હો.
વાઘુજી, ખરેખર આ તમે અમાર બેનો જીવ બચાવી લીધો, નક આટલી ગળા તો અમે ઉકળતા તેલમાં તળાતા હોત.
તો
અરે ભાઈ, આ વાઘુજી નહીં, આપણા માટે આપણા ભગવાન છે.
ભગવાન ભગવાન ખરા.
તાણી યમરાજ નહીં પણ ગમે તે આવે તો હું જીવ ના લઈ દવા દેવું નતું કીધું.
હા,
તાણી એ ઘરમાં પૂરી દીધા, કઈ ના બોખા પાડી નહીં ખોલવું,
હાચું હાચું, કાઢતા નહીં હો.
મોની ગયો તમને, મોની ગયો હું.
નહીં કાઢવા. તાણી હવે કનો જીવ લે ઓથી બહાર નીકળી છે તાણી જીવ લે કી
હવે કોઈનો જીવ નહીં લઈ કે રહ્યા.
તાણી
એટલે ખેગર તો અમર થઈ ગયા લે આપડે.
અમાર હવે જો મને તો અમે 60 વાળાની વેલિડિટી વધની આલી પાછી.
ઓહો,
તાણી અંદર લખી દીધું, પેલાને ચોપડો લઈને ફરતા હતા ને એમાં લખી દીધું કે તમને 60 વાળા આલે વધાર.
ઓહ,
તો હવે તમે તો રાખજો તમારા ઘરમાં, બરાબર બહાર ના કાઢતા.
ના, નહીં કાઢો.
હા,
નહીં કાઢો બાર. 50 વર્ષ તો ગામમાં બધાનું લોહી પીતું છે ને હવે 60 વર્ષ વધારે પીહો.
અરે ના ના, તમે ક્યાં લોહી પીધું છે?
લોહી પીતું છે ને તાણી મફુજી જેવા હોમાં આવે તો ઓટી ને કે દારૂડિયો આવે ચમ.
ભાઈ બધા હરખા ના હોય કે?
હા, મફુજી ચમ મગજ છે?
અમે તો જમ બાથે પડતા હોય એમ.
વાત સાચી.
તાણી પછી
એ અલ્યા પેલા કેમ ઘરમાં પૂર્યા હે?
એ જીવ લેવા આયા હતા ચમ.
અલ્યા જીવ લેવા નહીં, તું પેલા બહાર કાઢ ને કર્યા મરી જાય.
અરે ભરતજી, તમે ઈયન બહાર કાઢશો ને તો એ અમર મહી નાખશે.
અલ્યા પણ એરા મરી જાય પેલા.
એ ભરતજી,
અલ્યા
અરે હું શું તમે તાર હું નહીં
ખેગાજી ચડ્યા જો.
આ બીજા આગેવાન આયા મફુજીના ભાઈ.
પ્રભુ ભૂલ થઈ ગઈ, પ્રભુ ક્ષમા કરી દો, ચિત્રગુપ્તજી ક્ષમા.
ક્ષમા કરો પ્રભુ.
એ ફૂમતા કાકા, આ બધું શું છે?
એટલે આ ડાબડી મોટો ચોથી આવ્યો વચ્ચે. ડાબડી મોટો ચોથી આવ્યો.
એ ભૂપતજી, અલ્યા શું છે બોલો, શું છે આ બધું?
ડાબડી મુઢા તે ખેલ કર્યો ને હું કહેતો તો લ્યા સુખ શાંતિ ઘેર મેલ દે.
વાત સાચી છે. આ જો મારું બેટું લોથા ચા છે, ઓને કાર થયો છે બરાબર નો ભૂકા થી આપણે આવે.
એ ફૂમતા કાકા બોલો કે શું છે આ બધું?
શું છે આ બધું? શું છે એમ?
હા,
વાપરો તાણ.
આઢો, મેં શું કીધું કે કાલે હાડી બીજમાં આપણો નંબર આપવો જોવે.
હે, આપો જોવે.
અને બીજી વાત કે મારા ઓળખા યમરાજા બની જોયા હતા.
હવે હવે
અને હું ચેવો લાગુ છું યમરાજા?
તમે તો છે ને અમે તમે જીવતો તો ધમસો આની યમરાજ બન્યા છો, શું પાછી મેલશો યાર તીનમાં?
હતા તમે ચિત્રગુપ્ત નહીં બન્યા તો એવા છો જ અમે. તાણે તાણે.
એ વાત તો
અને હું શું કહું છું, હવે આ મુગટ ને કાઢીને મેલ લ્યો, પણ આ લુગડા ના કાઢતા હો, ના ખબર પહેરતા નહીં આવડી પાછળ.
સાચી વાત છે. ઓમ ને ઓમથી ઓમ ને એ આટો આટો બરાબર બરાબર કાઢતા નહીં.
તાણે. ચમ?
એક આઈડિયા આવ્યો છે મને બરોબર નો.
હું
જોરદાર આઈડિયા આવ્યો છે. શું ખબર છે? કે અમારા ગામમાં આપણે જો હાલ તરત અને પબ્લિક વચ્ચે આપણે ચેક કરો કેટલી પબ્લિક બિહાય છે, એ પ્રમાણે આપણે અંદાજ મળે કે કાલે આપણી હતી તેવી થાય પેલી કાલે.
હા, જોરદાર આઈડિયા હો આટુ, ખરેખર જબ્બર આઈડિયા છે. હું શું કહું છું કે આ કોમમાં વાર નહીં કરવી, લ્યો હડો તમારા કોમમાં
હાલ તરત.
એ ફૂમતા કાકા, તમારે ક્યાંય બધી વાત સાચી. તમારે ભગવાનના વરઘોડામાં આ પાત્ર ભજવવાનું હતું તો કાલ વરઘોડામાં ભજવવું હતું. આ ગામમાં તમે શું કરવા ખેલ કર્યા? અને ભૂપતજી, તમને શરમ નહીં આવતી?
અરે ભરતજી, શરમ તો ઘણી આવે છે, પણ આ ઢાબડી મુઢો કે ગામમાં ફરાન બધાને બીવરાવે અને એમાંય પાછા આ બે જણા થોડા બિયાણા અમારથી. અને ઓને મને કીધું તું કે અમારા ગામમાં આ બે લોભિયા છે, એટલે એને બીવરા ત્યાં દોડ્યા, એમાં મને વધારે મજા આવી. ચીડે ને ચીડે દોડાઈ ગયા અમે.
આ તો ફૂમતા કાકા સારું કર્યું કોઈને તમને સોળી નહીં દીધું, ને બિયા તો મોણા સોળી દે.
તાણી.
અરે ભરતજી, બે આમ તો એના સાવા થયા એટલે જ હું દોત. પણ તમે બધા મારી વાત સાંભળો. ઓયને અમારા અંગત જે નાટક કર્યું અને નાટકમાં જે વાતો કરીને અમારી બે જોડે, એમાંથી અમને ઘણું બધું શીખવા મળ્યું. ફૂમતા કાકા, તમે મારી વાત સાંભળો.
ભૂલ થઈ ગયો.
મારી વાત સાંભળો પહેલા. તમે ભલે અમન દોડાયા, અમન બીવરાયા, અમન માર્યા ખરા અને અમન નચાડ્યા ખરા, પણ ફૂમતા કાકા તમને સાચી વાત કરું, મારા જોડે લગભગ 50 વીઘા જમીન છે અને કરોડો પૈસા છે, પણ આજ સુધી હું ધર્મના રસ્તે નહીં હેડ્યો. ખોટું નહીં બોલું, કોઈ રૂપિયો મેં નહીં આલ્યો. અને તમારા જેવા પૈસા આલું ને એટલે વ્યાજે હું બહુ લઉં, ખોટું નહીં બોલું, બહુ વ્યાજ લઉં. પણ એના પરથી શીખવા મળ્યું કે જો અસલમાં યમરાજ આવી ને તો આટલો વિચાર ના કરી અને તરત તમારો જીવ લઈને હેરતા થઈ જાય.
હા હા, સાચી વાત,
ગજા મેલી, ગદા પેલા તો ગજા મેલી.
ઓય
સાચી વાત.
તમે તો 10-10 ટકા લીધા છે, અમારા 12% તમારા લીધા. લ્યો, 2000 ના 4000 કરીને મેલ્યા.
વાત સાચી વાઘુજી હો,
હા,
આ તો વભળો કે ભગવાન કોઈ દાડો તમને રિયલમાં સમજાવવા ના આવે, પણ આવરીત રૂપે કોક રૂપે આવે.
સમજાઈ જાય.
વાત સાચી.
જો ફૂમતા
અને આ તમે સમજી ગયા ને એ બહુ સારું કર્યું.
તમારા ઉપર અમન લગી રહી નહીં હવે, બરાબર? આખા જીવનનું તમે જ્ઞાન કરી નાખ્યું અમન.
સાચું,
હા તો હરીજી, હું શું કહું છું ખબર છે? કાલે વરઘોડામાં અમાર બેનું નાટક જોવા આવવું પડશે.
અરે ફાઇનલ આવશે.
હા, ચાલ આવજો.
અને હવારથી તો જોવા છે, હવે કેટલું જોશે?
હા
હા, અને વાઘુજી તમે ખાસ હો.
અમે તો આવશે જ કે ભાઈ, અમે તો આવશે.
હા હા,
હા, અને એક્ટિંગ કેવી હતી અમારી?
જબર અશાલ અશાલ.
બસ, તો અમારે કાલ નંબર લેવાનો છે વરઘોડામાં.
જોરદાર હો.
હવે હા
પહેલો નંબર આવશે તમારો, પહેલો નંબર આવશે, હું કહું તાણી.
આવશે આવશે.
લે હાડો આટું હવે ઘેર થઈને આ પાઘડીઓ કાઢી દે.
હા હા.
લે હાડજો. લે હરીજી માફ કરજો.
અરે કશો વાંધો નહીં, જો
લે ભરતજી હાડો.
હવે ઘેર જો ને કે તમને ઘરમાં પૂરી દે આવ્યો હમણાં.
અમે ભમીન જા. હવે હેડો.
એ જો મફુજીએ ફોન ઉપાડ્યો નથી, તો હવે મફુજીનું ઘર ખાલી બાકી રહી ગયું છે, તો હવે એ ઓટો મારીને આવે.
હા, અરે આટું હવે ચોઈસ આવું નહીં. મારી વાત સાંભળો, આપણે જે એક્ટિંગ જોવાની હતી એ જોઈ લીધી ને એક્ટિંગ આપણે કમ્પ્લીટ કરી છે, ગોમ વાળાને વખોણી. એટલે હવે સુખ શાંતિ કાલે વરઘોડામાં થઈને એક્ટિંગ કરશે અને મફુજી એ આઈને જોશી. લે હાડો.
અવશ્ય પ્રભુ.
હા, મારું SB HINDUSTANI. હા.